કોઈ રવિવારના દી દશામાનું vrat પકડશે ને કોઈ સોમવારનું, કાંઈ વાંધો નહીં, જે કરતા હોય. પણ એક ધ્યાન રાખજો, હું એક દસ મિનિટનો ટાઈમ લઉં છું કે દશામાનું vrat એટલે હું નાવા ધોવાથી નહીં, સમજ્યા? નાવા ધોવાથી નહીં, તમારું મન ધોઈ નાખો, સાફ રાખો. અંદર જે છે ઈર્ખા, અદેખાય, સુવારસ, મતલબ કોકનું ખરાબ હીચવું, ખરાબ કરવું, એ એ બધાને સાફ કરી નાખો. જે નાયાથી વિશેષ છે. મન શુદ્ધ છે તો તમારે નાવાની જરૂર નથી. એટલે દસ દિવસનો આનો મહિમા છે. પણ હવે આપણે પ્રજાપતિના ધંધા ભાંગી નાખ્યા. મા દશામાની હાંડડીનું પૂજન થાય છે. માને બાર મહિને બાર મહિને ન પધરાવાય. અને કદાચ તમે બેહાડતા હોય તો મને વાંધો નથી, પણ આનો મતલબ હાંડડી હોય. હાંડડીનો મતલબ ત્રણ ગામના સીમાડાની માટી હોય, પછી કુંવારી વસેરી હોય એની એની લાઈડ હોય, પછી કુંવારી વાસળી ઓળકી એનું છાણ હોય, એનું ગૌખળ હોય. ગૌખળ ગૌમૂત્ર તમે કહો છો, અમે એને ગૌખળ કહી. ગૌખળ, ગંગાજળ, ગાયનું દૂધ, ચોખ્ખું ઘી ગાયનું હો, ગાના જમણા પગની ખરીની રજ, અને આ બધું ભેળું કરે. ત્રણ કુવાના ત્રણ બોરના પાણી લે. પછી પાંચ પાંચ વર્ષની છસો વર્ષની પાંચ પાંચ છસો વર્ષની પાંચ દીકરી કે ત્રણ દીકરી એક થવી જોઈએ. પાંચ ત્રણ સાત નવ એમ દીકરીઓ હોય. આ હું આમ માતમની વાત કરું છું દશામાનું, બાકી તમને જેમ ઠીક પડે એમ કરજો. આ માતમ ત્રણ દીકરીઓ હોય કે પાંચ દીકરીઓ, ત્રાંબાનો થાળ હોય, ડાભડાની એંધોણી હોય, અને એ નાની દીકરી કુંવારિકા જેને કહેવાય એ હોય, હારે બ્રાહ્મણ હોય, ત્રણ સીમાડાની માટી લે અને વળિયા શાખનો પ્રજાપતિ એની પાસે હાંડડી બનાવવાની હોય. જે દીકરી વાળી એ હાથેથી એક એક મુઠ્ઠી એમાં પધરાવે, નાખવાની નહીં, પધરાવવાની કહેવાય. થાળમાં પધરાવે, બ્રાહ્મણ મંત્રો બોલતા હોય, પ્રજાપતિ હાંડડી બનાવે, હવા શેરની થાય, હવા કિલાની થાય. હવા કિલાની કે જાદીબાઈ રહ્યું હોય તો એક ઘરે હાંડડી એક ઘરે દઈએ, અગિયાર ઘર વસે રહીએ, નવ ઘર વસે, સાત ઘર વસે, એકવી ઘર વસે, એકી થાય, બેકી નો આવે. એમ નવ ઘર છે, પાંચ ઘર છે, સાત ઘર છે, અગિયાર ઘર છે, આવી રીતે આવે. એક જગ્યાએ હાંડડી અખંડ દીવો હોય અને વાર રહેવાનો હોય એનો, રોજ એની એક ગાંઠ સોરવાની હોય. પણ રબારીનો દીકરો એને નાથ નાખે, હાંડડી બન્યા પછી નાખે એને, એટલે કરવા વાળા આવું કરતા હશે. પણ હવે આ રેડીમેડ કરી નાખ્યું છે. આ માતમ વયું ગયું છે, આને માતમ કહેવાય. પછી એ માટી હોય, એની હાંડડી હોય, પાટલામાં જ રાખે, ફરતી ઝાડ હોય, કારણ કે ઝાડ છે દેવ છે, ઝાડ હોય અને એ હાંડડી બનાવે. પછી એને દસ ગાંઠું વાળે બ્રાહ્મણ કાચા દોરાની દસ ગાંઠું. પછી બ્રાહ્મણ દશામાની વાર્તા કરે. કોઈ કોઈ અનુભવી બાય માણસો એ ઘણા હવે સોપડીમાં જોઈ જોઈને કરે છે, પણ મોઢે જે બોલાય ને બહુ સારું છે, એટલે વાંચેલું થવું બોલે. પણ અમુક એના શ્લોક આવે, બ્રાહ્મણ દ્વારા બને ત્યાં બચાવ. કારણ કે બ્રાહ્મણોની મેન તમે ખેતી ભાંગી નાખી, તો શ્રાવણ મહિનો કે બ્રાહ્મણને રાજી કરો. બ્રાહ્મણ છે, બાવા બાવાજી છે, સાધુ છે, એમાં અમે આવી ગયા, આને રાજી કરો. આ દશામાનો મહિમા બ્રાહ્મણ બોલતા હોય, બાયુના હાથમાં ઝાડના દાણા હોય, રાતી જાય. કઈ આપણે કહી છે ને, હે સુરત નારાયણ જાજી ઝાડ અને જાજી સાસ. જાજી સાસ એટલે દૂધ, દૂધમાંથી બને બને, કારણ કે દૂધમાં છે. એને જવરાવો દહીં થાય, એને ભાંગો ઝેરો તો માખણ થાય, તાવો તો ઘી થાય. એમ આ દશામાનું માતમ. તો બ્રાહ્મણ વાંચે, બાયુ જે રહ્યો હોય વડીલ, કે હવે દીકરી રહ્યો છે, પેલા વડીલ લેતા જમણા હાથમાં ઝાડના દાણા હોય, બ્રાહ્મણ બોલતા જતા શ્લોક દાણે દાણે દશામાનું નામ લેતી જતી હોય બાયુ અને બોલતી જતી હોય. પણ આ માતમ છે, ભલે તમે અપવાસ કરો મને વાંધો નથી, પણ ધૂણશો નહીં, કારણ કે આ ધૂણવાનો મહિમા નથી. ધૂણવું એટલે મોટી અંધશ્રદ્ધા છે, પાપમાં બે છે, મા નરકમાં આવે નહીં. કારણ આ લાજ છે, શક્તિ છે, મારા તમારા શરીરમાં શક્તિ છે. આ હું બોલું છું શક્તિ ઘટી જાય એટલે ડોક્ટર તરત, કારણ કે ડોક્ટરનું ભગવાન માનું છું, એ બાટલો ચડાવે એટલે એ પણ એક શક્તિ છે. એમ ધર્મ વિજ્ઞાનની ધર્મની હારે વિજ્ઞાન જોડાણાનું છે. એટલે ધૂણવું, ભીસા છૂટા રાખવા, કલર વાળા કરવા અને દુનિયાને દેખાડવા. અરે એક તો અમે દશામાં મોઢું પાડતા મારા આમ, મેં બેટા કે મેં ધંધે સોટી જા, મને તો દશામાં છે. મેં કીધું ધૂણો નહીં બેટા, આ લાઈટ છે મારી પાસે. એટલે સમજી ગયા તો કે માતાજી કે આ બાપુ હમણાં સારા પકડાય છે, એટલે મોઢા ફાડે. હવે આનું કરવું શું આપણે? એટલે આવાથી સાવધાન, ધૂણે એનું માનશો ને. કોઈ તમને કહે માતાજી ના ઓલા મન દઈ દેજો, પણ હું માતમની વાત કરું છું. આ દશામાનું માતમ બ્રાહ્મણને રાજી કરો, બ્રાહ્મણને રોજ તમે વસ્ત્ર આપો, બ્રાહ્મણને દક્ષિણા આપો, ભેટ પૂજા આપો. અને બ્રાહ્મણ વાંચે એટલે કહેવાનું, કારણ કે માણાના હંધાઈ ઘર હરખા ન હોય. બ્રાહ્મણ હોય, સાધુ હોય, બાવાજી, કે ભાઈ તમારા ઘરમાં કેટલા જણા, એને કાચું સીધું આપો, એને વસ્ત્ર આપો, એને દાન આપો. પણ દાન કરીને વાંચશો ને એને કે દશામાં માફ નહીં કરે. અને અપવાસ એવો કરો, તમે ગાનું દૂધ પીવો, અપવાસ કરી પછી બીજાને એમ ન કે હું અપવાસ એને કે તમે પાપમાં બેહો. અપવાસ કોક તમને કેમ હું અપવા રહી તો ના પાડવાની, હું નથી રહી, માની દયાથી રહીશ. પણ આ વસ્તુ છે, તમે કિલો કિલો ફરાળ કરો, ફોનમાં પછી કયો તું આજ શું ખાવાની છો અને હું આ લેવાની છું, અહીંયા દશામાં નથી, એ દશા વધારે કરે છે. એટલે આ બધું મૂકી દો, પરંપરા છે, એમાં વાંચો. એમાં દસમા દિવસે જે માં કામ કરે છે, ક્યારે કામ કર્યું છે, તેને વિશ્વાસ હતો. નિગંધ ને દસમા દિવસે એની ગાંઠ પૂરી થાય અને એના અપવાસ છૂટે અને દશામાનો દીવો એ કોઈ પવિત્ર પાંદડું લ્યો, કોઈ વડનું પાન લ્યો, કોઈ ખાખરાનું પાન લ્યો, હાગનું પાન લ્યો, એવા પાંદડામાં લઈ અને પ્રગટાવીને દીવો પાણીમાં પધરાવો, નાખો એનો બોલો. અને દશામાને માટીની હાંડડી હોય એ પછી પાંચ દીકરીઓ જે કઈ રહી બધી દીકરીઓ એકાબીજાને હાથ અડાડે. બ્રાહ્મણ મંત્રો બોલતા હોય ત્યારે પધરાવો, ત્યારે એ એને પધરાવાના આવે દશામાં, આમ દાળવી જ જાય, આમ દાળવી, સમજી ગયા, આમ ઘણી બધી ઘા કરી નાખે છે, ઘાનો થાય પધરાવાના હોય. તો આમાંના થાળમાં લઈ અને આમ દાવા દે તળિયે ગુડા હમાના પાણીમાં, પછી એમાં ધ્યાન રાખજો પધરાવો દો વળી તમે ન પધરાતી ત્યારે, કારણ કે માથોડું પાણી બાઈ તરતા ન આવતું હોય તો તમે પધરાવા જાવ ને અરે તમે ન પધરાતી પાછું, કારણ પછી આ લેટ કરતા દેશ થાય ને ધર્મ કરતા ધાર થાય. આવું મહિમાની વાત કરો, બુડા હમણાં પાણી પધરા દો, કારણ માટી માટીમાં, પાણી પાણીમાં, પવન પવનમાં હમાઈ જાય, પચમા ભૂતના પૂતળા બની જાય, એટલે એને પધરાવાના હોય. હવે તમે એ પાણી બગાડી નાખો, કંકુન, સિંદૂર ને અબીલ ને ગુલાલ, એ પાણી કોઈ જનાવર પીએ, જનાવર મરી જાય તો હાય લાગે. એટલે પર્યાવરણને કોઈ નુકસાન પૂગે એવું કાર્ય ન કરશો. અને બીજી વાત, આ બાયુને કહું, દશામાનું વ્રત બહુ રાજી થાવ. દસ દિવસથી તમારા ગામમાં એક એક ઝાડ હારું વાવજો. તમારા ગામની માલકો એક એક ઝાડ વાવજો એટલે દશામાં ખૂબ રાજી થશે. અને કોઈ પણ ઘરની દીકરી હોય, આ સમજી લીધા મહાત્મનું કહું, આ વ્રતનું કહું, કોઈ પણ વરણની દીકરી હોય, અઢારે વરણની, એને વસ્ત્ર આપવું, એના ઘરમાં રાશન આપવું. બ્રાહ્મણ છે, બાવાજી, સાધુ છે, કોઈ પણ વરણ આમું ન જો વધારતામું, એને રાજી કરો. પણ દાન દઈને વાગતા નહીં, નહીતર આ માફ નહીં કરે. આનો મહિમા છે. હવે તમે અડધો કિલો ખાઓ, કિલો ખાઓ, મને વાંધો નથી, ખાતા રહ્યો, પણ ક્રોધ ન કરશો. વાર રહ્યા પછી ક્રોધ કરશો તો તમારું vrat માન્ય નહીં રહે, તમે પાપમાં બેહો. vrat રહ્યા પછી તમે બોલશો તો ગુનેગાર બનો. ગુપ્ત રાખો, જે કાંઈ ભક્તિ કરો ગુપ્ત. શબરીએ ગુપ્ત જો કે શબરીના વાળ જવાય ન થાય, શબરીએ ગુપ્ત ભક્તિ કરીને હિંતર વરે રામ મળ્યા. એમ આ હાંડડી માટીની બનાવવાના આવે, હવે રેડીમેડ છે, કારણ કે પ્રજાપતિના ધંધા આપણે ભાંગી નાખ્યા છે. આ માટી છે. મા દશામાં એટલે મામાય જે માણસ જે કહેતા એની રીતે કહેવા દો, એટલે આ એનો અવતાર છે. પણ તમે માતાજીની માથ બેહાડો પછી તમે પધરાવો, પાણી હોય તો વાંધો નહીં, પછી મ્યુનિસિપાલિટી વાળા પાવડે ઢહડતા કેટલા પાપમાં બે સમજી લેજો. અને પાણીમાં પધરાવો તો કોઈ આવા અનુભવી માણસ હારે લઈ જાઓ તો એકાદે ગોટા ગોટામાં ન જશો, પછી કે ફલાણો ક્યાં ગયો ફલાણી ક્યાં ગઈ, પછી જોવો કે વાહ એક બાઈ નીકળી તરી. એટલે આ ધ્યાન રાખજો, જે જાઓ તેરવા તો એમાં અનુભવી માણસ મોકલાય, એ તેરવી દે. તો આમ ઘા ન કરશો, તેરવાનો મતલબ આમ છે, સમજી ગયા ને તમે? એટલે આ ધ્યાન રાખો, તેરવા જાઓ જે અનુભવ હોય હારે દીકરાઓને લઈ જવાના, પાડોશીને લઈ જવાના, ભલે પુરુષો હારે આવે એ કાંઠે ઉભા હોય, પણ તેરવો એટલે અહીંયા સામે આદમીને ગમે તરિયાને ઉભા રાખો. હવે ગુડા હામાની પાણીમાં તમે માથોડા વયા જાવ તો દશામાં પધરાય ને હારે તમે વ્યા જાઓ, એવું ન કરશો. તો કોઈ આવો અનુભવ હોય એને ભેળો રાખો, જેથી દશામાની હાંડડી આવડી આમ પધરાવાની હોય આમ.